આગામી પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદ શહેરમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હર ઘર તિરંગા અભિયાન હેઠળ અડતાલીસ વોર્ડમાં અંદાજે આઠથી દસ લાખ તિરંગાનું વિતરણ કરવામાં આવશે. તેર ઓગસ્ટના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કુબેરનગર ખાતે બે કિલોમીટર લાંબી તિરંગા યાત્રામાં જોડાશે. ચૌદ ઓગસ્ટના રોજ શહેરના સાત અલગ અલગ ઝોનમાં ગુજરાતના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવશે. સ્વતંત્રતા દિવસ નિમિત્તે સમગ્ર શહેરમાં શહીદ સ્મારકોના ખાસ રીતે શણગારવામાં આવશે. એએમસી દ્વારા શહેરના નાગરિકોને ઉપયોગી માહિતી મળી રહે તે માટે એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. શહેરના દસથી બાર ગાર્ડનમાં ફૂટવોક પર લાગેલા એલઈડી બોર્ડ પર હવે હવામાન, તાપમાન અને સરકારી યોજનાઓ જેવી મહત્વની માહિતી પ્રદર્શિત કરવામાં આવશે. આ બોર્ડ પર જાહેરાતો માટે કંપનીઓ પણ અધિકાર કરવામાં આવશે, જેનાથી કોર્પોરેશનને આવક પણ થશે. તેમજ શહેરીજનોને રજૂઆત યોગ્ય નિરાકરણ લાવવા માટે એએમસીએ એક નવો નિર્ણય લીધો છે. હવેથી સોમવારના રોજ સવારે અગિયાર વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી તમામ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને તેનાથી નીચેના હોદ્દા અધિકારીઓ પોતાની ઓફિસમાં ફરજિયાત હાજર રહેવું પડશે, જેથી નાગરિકો સરળતાથી પોતાના પ્રશ્નો રજૂ કરી શકે અને તેનું સમયસર નિવારણ આવે.
આગામી જ્યારે પંદરમી ઓગસ્ટ દેશ આઝાદ થયો, સ્વાતંત્ર્ય પર્વનો આપણે રાષ્ટ્રીય તહેવાર જ્યારે આવી રહ્યો છે ત્યારે એ વાત કરીએ કે ઉલ્લાસપૂર્ણ વાતાવરણ ઉર્જાય. દરેકને આપણે વાત કરીએ તિરંગો એ આપણી આન બાન શાન છે, એટલે મહાનગરપાલિકા દ્વારા પણ આપણે વાત કરીએ કે પંદરમી ઓગસ્ટ એ ખૂબ જ સારી રીતે ઉજવાય એટલા માટે હર ઘર તિરંગાનું વાત કરીએ કે આયોજન કરવામાં આવેલું છે. મહાનગરની અંદર ટોટલ આઠથી દસ લાખ તિરંગા ઘરે ઘરે આપવામાં આવશે. તમામ અડતાલીસ વોર્ડોની અંદર આ તિરંગાનું વિતરણ કરવામાં આવશે. દરેક જણ પોતાના ઘર ઉપર, પોતાની દુકાન ઉપર આપણો આ તિરંગો સન્માનપૂર્વક ત્યાં આગળ લગાવે એટલા માટે હર ઘર તિરંગા અભિયાન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે. તદુપરાંત સાત ઝોનની અંદર ચૌદમી ઓગસ્ટે આપણે ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો, દેશભક્તિના કાર્યક્રમો અલગ અલગ સાત જગ્યાએ કરવામાં આવશે. તદુપરાંત તેર ઓગસ્ટે સાંજે પાંચ કલાકે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કુબેરનગર વોર્ડમાં તિરંગા યાત્રામાં જોડાશે. હજારોની સંખ્યાની અંદર અનેક નગરજનો, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, અધિકારીશ્રીઓ આ તિરંગો ઝંડો પોતાના હાથમાં લઈ લગભગ બે કિલોમીટરની તિરંગા યાત્રા, જેમાં વિશેષ પ્રકારના ટેબ્લો કે ભાઈ અમદાવાદ ભારતનું સૌથી સ્વચ્છ શહેર બન્યું છે તે દર્શાવતી ઝાંખી, તદુપરાંત વોકલ ફોર લોકલની ઝાંખી, અને આપણે વાત કરીએ કે મિશન મિલિયન ફોર કે મહાનગરપાલિકાએ ચાલીસ લાખ વૃક્ષોનું આયોજન કર્યું છે, તો આવા વિવિધ ટેબ્લો આ તિરંગા યાત્રાનું મુખ્ય આકર્ષણ બનશે. મહાનગરપાલિકાની અંદર જે ફૂટફોલ વધારે હોય છે તેવા ગાર્ડનો, દાખલા તરીકે કાંકરિયા ગાર્ડન હોય, વસ્ત્રાપુર લેક હોય, પરિમલ ગાર્ડન હોય, પૂર્વ વિસ્તારનું ગાર્ડન હોય, આવા જે ગાર્ડનો છે આઠથી દસથી બાર પ્રકારના ગાર્ડનો, તેની અંદર એલઈડી પર રાજ્ય સરકાર, મહાનગરપાલિકા અને આપણે વાત કરીએ કે કેન્દ્ર સરકાર વયવંદના યોજના હોય, બીઆરટીએસ અને એએમટીએસ પાસઠ વર્ષથી ઉપરનાને ફ્રી કરી એ યોજના હોય, તદુપરાંત એને urban health centre malaria related હોય, આ બધી જ માહિતી એ જ્યારે ફૂટફોલ પર જ્યારે આવતા હોય ત્યારે એ લોકોને સહેલાઈથી મળી શકે એ માટે એલઈડી સ્ક્રીન પર દર્શાવવામાં આવશે. તદુપરાંત જે પણ કંપનીને ત્યાં આગળ પોતાની એડવર્ટાઇઝ કરવી હોય તો એડવર્ટાઇઝના રાઇટ પણ એના દર નક્કી કરી એને આપવામાં આવશે. આમ આપણે વાત કરીએ કે નગરજનોને આપણે ટેમ્પરેચર હોય, ક્લાઉડી વાતાવરણ, વરસાદ અને વિવિધ યોજના, આ બધી જ માહિતી જે લોકો વોકિંગમાં આવતા હોય છે એ તમામ લોકોને આ માહિતી સરળતાથી પ્રાપ્ત થઈ શકે. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર કોઈ પણ સિટીઝન જ્યારે વોર્ડ ઓફિસ હોય કે ઝોન્સ ઓફિસની અંદર અધિકારીશ્રીને મળવા જાય ત્યારે ઘણા નાના મોટા ફરિયાદને આધારે વાત કરીએ કે રાઉન્ડમાં હોય અથવા તો મિટિંગમાં હોય તો પરિણામે વાત કરીએ કે અનેક પ્રશ્નો ઊભા થતા હતા સિટીઝનોના મનમાં. આગામી સોમવારથી અગિયારથી એક દરમિયાન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરથી શરૂ કરીને તમામ નીચેના અધિકારી પોતાના ટેબલ પર હાજર રહે અને આવનાર સિટીઝન હોય એનો આપણે વાત કરીએ સાનુપૂર્વક અને ત્વરિત નિર્ણય લઈ એનો પ્રશ્નોનો નિકાલ લાવે એ માટે તમામ અધિકારીને મ્યુનિસિપલ કમિશનરથી લઈ નીચેના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ અને નીચેના તાબાના અધિકારી તમામે પોતાની ઓફિસની અંદર અગિયારથી એકના સમયગાળા દરમિયાન હાજર રહેવું અને જનતાને શાંતિથી સાંભળી તેમના પ્રશ્નોના નિરાકરણો લાવવા.